જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ત્રણ ભાઈઓ વચ્ચે એકની એક બહેન હતી. બે ભાઈઓ નોકરી કરતા હતા અને એક ભાઈને પોતાનો ધંધો હતો. બહેનના લગ્નને 10 વર્ષ થઈ ચૂક્યા હતા, તેમજ ભાઈઓના પણ લગ્ન થઈ ગયા હતા. તેમના પિતા થોડા વર્ષો પહેલાં જ અવસાન પામ્યા હતા. બહેન અને માતા ત્રણેય ભાઈઓ સાથે એક જ ઘરમાં રહેતા હતા. બહેનને સંતાનમાં એક દીકરો હતો. લગ્ન થયા ત્યારથી બહેન રક્ષાબંધનના દિવસે ત્રણેય ભાઈઓને રાખડી બાંધવા માટે આવતી. ત્યાર પછી જો કોઈ વખત સમય મળે તો વેકેશન કરવા માટે આવતી. ક્યારેક એવું પણ બનતું કે તે રક્ષાબંધન ઉપર આવી હોય તો ફરી બીજી રક્ષાબંધન આવે ત્યારે આવતી. રક્ષાબંધનના થોડા દિવસો પછી નાના ભાઈની પત્ની પતિને કહેવા લાગી કે તમારી બહેન જ્યારે પણ આવે છે ત્યારે તેનો છોકરો ઘરની દશા ફેરવી નાખે છે. આપણા ઘરમાં ખર્ચ પણ વધી જાય છે અને આ સિવાય તમારા મમ્મી તો આપણને કહ્યા વગર બહેનને ક્યારેક કપડાં તો ક્યારેક ખાવાનું આપી દે છે. આપણે આપણા ઘરનો ખર્ચો માંડ પૂરો કરીએ છીએ અને મમ્મી ઘણો સામાન બહેન આવે ત્યારે તેઓને આપી દે છે. આ વાત સાંભળીને નાના ભાઈને પણ ગુસ્સો આવ્યો અને તે વિચારવા લાગ્યો કે તેના પત્નીની વાત તો સાચી છે. આપણે ઘરનો ખર્ચો કરકસર કરીને પૂરો કરીએ છીએ, એવામાં માતા બહેનને બધો સામાન આપી દે તો આપણું ઘર કઈ રીતે ચાલી શકે? થોડા દિવસો પછી બહેનને ફરી પાછું પિયર આવવાનું થયું અને બહેન જ્યારે પણ પિયર આવે ત્યારે તેનો દીકરો અહીં બધા છોકરાઓ સાથે રમવા લાગતો. આ વખતે મસ્તી કરવામાં બહેનના દીકરાથી કાચની ફૂલદાની તૂટી ગઈ. આ જોઈને અચાનક નાના ભાઈને ગુસ્સો આવ્યો અને તરત જ પત્નીએ કરેલી વાત પણ યાદ આવી કે તમારી માતાને કંઈક કહેજો કે આ આપણું ઘર છે, આ કોઈ સેવાભાવી સંસ્થા નથી. પછી નાનો ભાઈ ગુસ્સામાં આવી ગયો અને તેને કહ્યું, મમ્મી, તમે બહેનને સમજાવી દો કે આ ઘરમાં તેઓ માત્ર રક્ષાબંધનના દિવસે જ આવ્યા કરે. અને હા, બીજી વાત એ કે આપણા ઘરનો ખર્ચો પણ માંડ માંડ નીકળે છે, એટલે બહેન આવે ત્યારે તમે બહેનને જે વસ્તુ આપી દો છો તે બધું બંધ કરી દો. આ સાંભળીને માતાની આંખમાં આંસુ આવી ગયા. તે તરત જ સમજી ગયા કે ભલે આ નાનકો બોલી રહ્યો હોય, પરંતુ આ શબ્દો તેના નથી. થોડે દૂર ઊભેલી બહેન પણ આ બધું સાંભળી ગઈ. તે પણ રડવા લાગી, પરંતુ કશું બોલી ના શકી. થોડા સમય પછી બહેન તેના દીકરા સાથે સામાન પેક કરીને બહાર આવી અને કહ્યું, ભાઈ, મને બસ સ્ટેન્ડ સુધી મૂકી જાઓ. નાનો ભાઈ બોલ્યો, અરે બહેન, ઘણા દિવસ પછી આવ્યા છો, થોડા દિવસ રોકાઈ જાઓ. જોકે તેના શબ્દોમાં લાગણી ક્યાંય દેખાતી નહોતી, માત્ર બોલવા ખાતર બોલી રહ્યો હતો. એટલે બહેને કહ્યું, ભાઈ, હમણાં મારે જવું પડશે, કારણ કે આવતીકાલથી દીકરાની સ્કૂલ પણ ચાલુ થઈ જાય છે. આટલું કહીને બહેને જવાની તૈયારી કરી. બહેને નાના ભાઈ સાથે રસ્તામાં પણ કોઈ વાત ના કરી અને બસ સ્ટેન્ડ આવ્યું એટલે ત્યાંથી બસમાં બેસીને પોતાના સાસરીમાં જતી રહી. પછી થોડા દિવસો પસાર થઈ ગયા. ઘરમાં પણ હવે ભાઈઓ વચ્ચે મનમેળ નહોતો, એટલે તેની માતાએ વિચાર્યું કે બધા ભાઈઓને અલગ કરી દઈએ. પછી ગામમાંથી મોટા આગેવાનોને બોલાવવામાં આવ્યા, સાથે બહેન પણ હતી. પછી જમીનના બરાબર ભાગ પાડવામાં આવ્યા. ત્રણેયને માતાએ કહ્યું, તમારા ત્રણેય ભાઈઓને સરખે ભાગે જમીન મળશે અને તમે બધા ભાઈઓ તમારી બહેનને તમારી જમીનમાંથી થોડો ટુકડો આપજો. નાનકો આ સાંભળીને તરત જ ઊભો થઈ ગયો અને કહ્યું, મને આ મંજૂર નથી, હું મારી જમીનમાંથી બહેનને જરા પણ હિસ્સો નહીં આપું. તે ફરી પાછો ગુસ્સે થઈ ગયો. તેની પત્ની પણ કેટલુંક બોલવા લાગી. બધા લોકો ચૂપ હતા અને બહેન પણ કંઈ બોલ્યા વગર ચૂપ રહી. જમીનના ભાગ પડ્યા પછી બધા ભાઈઓ અલગ થઈ ગયા. પછી સમયની સાથે નાના ભાઈનો ધંધો ઓછો થતો ગયો. એક સમય એવો આવ્યો જ્યારે નાના ભાઈનો ધંધો એકદમ પડી ભાગ્યો. તેની પાસે પોતાનું ઘર ચલાવવા માટે પણ પૈસા નહોતા અને એવામાં તેનો દીકરો બીમાર થઈ ગયો. એટલે ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કહ્યું, 50,000 રૂપિયા ખર્ચ થશે અને દીકરાને 3 દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ રાખવો પડશે. પણ નાના ભાઈ પાસે એક ટંક જમવા માટે પણ પૈસા નહોતા. તે અત્યંત પરેશાન થઈ ગયો કે હવે શું કરવું. રાત્રે ઘરની બહાર ઓટલે બેસીને પોતાની પરિસ્થિતિ ઉપર રડી રહ્યો હતો. એ જ સમયે અચાનક ત્યાં બહેન આવી. નાનો ભાઈ થોડો સ્વસ્થ થઈ ગયો અને તરત જ ઊભો થઈને બોલ્યો, બહેન, તમે ફરી પાછા આવી ગયા? તમારામાં કશું શરમ જેવું નથી? આમ કહીને તેની બહેન ઉપર ગુસ્સે થઈ ગયો. ત્યારે બહેને કહ્યું, ભાઈ, તું ચિંતા નહીં કર, હું અહીં કંઈ લેવા નથી આવી. મને ખબર પડી કે તું મુશ્કેલીમાં છે અને બીજા ભાઈઓ પણ તારી મદદ નથી કરી રહ્યા, એટલા માટે હું અહીં આવી છું. આટલું કહીને તેને નાના ભાઈના હાથમાં બે સોનાની બંગડી મૂકી દીધી અને કહ્યું, મેં તારી મદદ કરી છે એ વાત કોઈને કહેતો નહીં, તને મારા સમ છે. વર્ષો પછી બહેન પ્રત્યે નાના ભાઈમાં લાગણી જાગી. તે બહેનના પગે પડી ગયો અને કહ્યું, મેં અને મારી પત્નીએ તમારી સાથે બહુ ખરાબ વ્યવહાર કર્યો છે, અમને માફ કરી દે. મારા ભાઈઓ પણ મને મદદ કરવાની ના પાડી ગયા, પરંતુ તે મારી મદદ કરીને ખરેખર આ ભાઈની તે રક્ષા કરી છે. બહેને આવીને તેની મદદ કરી એટલે તે અત્યંત રાજી થઈ ગયો. તરત જ ઘરમાં જઈને બહેનને આવકાર આપ્યો. પત્નીને બધી વાત કરીને કહ્યું, બહેન માટે ચા મૂકો. થોડા સમય પછી બહેને કહ્યું, ચાલો ભાઈ, હું હવે નીકળું, મારે મોડું થાય છે. ભાઈ પાસે બહેનને આપવા માટે કંઈ જ ન હતું. પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો તો એક 10 રૂપિયાની નોટ સિવાય એમાં બીજું કંઈ જ નહોતું. એટલે 10 રૂપિયાની નોટ બહેનને આપીને કહ્યું, મારી પાસે તમને આપવા માટે અત્યારે બીજું કંઈ જ નથી, પરંતુ હું તમારું આ અહેસાન ક્યારેય નહીં ભૂલું. પૈસા આપતી વેળાએ તેનું ધ્યાન બહેનના કપડાં તરફ ગયું, ત્યારે જોયું તો એ જ થોડો ફાટેલો અને જૂનો ડ્રેસ પહેર્યો હતો, જે આજથી પહેલાં આવી હતી ત્યારે પહેર્યો હતો. નાનો ભાઈ વિચારમાં પડી ગયો કે હું પણ કેટલો સ્વાર્થી નીકળ્યો કે જે બહેને બાળપણથી મને નાના ભાઈ તરીકે ખૂબ જ પ્રેમ આપ્યો, ખૂબ જ લાગણી રાખી, તે બહેન સાથે મેં કેવું ખરાબ વર્તન કર્યું. તેને પછતાવો થવા લાગ્યો. તેની બહેને કરેલી મદદથી તેનો દીકરો પણ સાજો થઈ ગયો અને ધીમે ધીમે થોડા સમય પછી નાના ભાઈનો ધંધો પણ ફરી વધવા લાગ્યો અને પહેલાં કરતાં પણ અનેક ગણો વધી ગયો અને ઘરમાં રૂપિયા પણ ભેગા થઈ ગયા. એટલે થોડા વર્ષો પછી તેને સોનાની 4 બંગડીઓ કરાવી અને બહેનને ભેટ આપી અને તેના ચરણ સ્પર્શ કરીને બોલ્યો, મોટા બહેન, જો એ દિવસે કદાચ તમારા આશીર્વાદ ન મળ્યા હોત તો હું આજે ક્યાંયનોય ન રહ્યો હોત. એ દિવસે સાચા અર્થમાં તમે આ ભાઈની રક્ષા કરી હતી. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.